આજ તો એવો કલર બનાવો હે, એવો કલર બનાવો હે, આખા ગામને બગાડ નાખો હે. બે દી સુધી એને મોઢા નો જાય એવો કલર બનાવો હે. આ કીધું તો કલર એવો લાવી હોવ. હવે હેના આ ડોલમાં કલર નાખ દઉં. હવે હેને હારી પેટ હલાઈ નાખું. કેવો લાલ છોડ થઈ ગયો. હવે હેને કલર મની ગયો હે. હવે હેને મારું મોઢું બગાડ નાખું એટલે બધાને ખબર પડે કે આ ડોશી ધુલાડી રમવા નીકળી હે, નકર કોઈને ખબર જ નહીં પડે. હવે મોઢે હેને લીટા કરી નાખું. હવે હેને મોઢું બગડી ગયું. હવે હેને ઓલી ભૂરીના ઘરે જવા દે મને. ઈ મારી દીકરી બહુ હવા કરતી હોય કે ડોશી આમ, આ તો હેને આખી બગાડ નાખી, કોઈ દી મારું નામ ન લે. પછી કહેશે કે કડવી ડોશીએ મને બગાડ નાખી. એટલે દસ દી સુધી તો આ કલર લઈ જાય એવો તો હું કલર લાવી હોઉ. લાય હેને હવે હાલી જાઉં.
હોલી એ ભાઈ હોલી એ હોલી એ
હોલી, હોલી આવી ગઈ, હોલી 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 હે ભાઈ, હોલી હે, હોલી હે ભાઈ, હોલી.
હોલી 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 એ ભાઈ હોલી એ. અરે રોચ્યા, હા, આમ તો ડોશી આવે. હાલ આપણે આ વેડમ કરી દે, ને આ આવે ને એટલે આપણે બે એને આખી બગાડ નાખશું.
આજ તો મજા આવી જવાની હે. ધુલાડી ભાઈ ધુલાડી, બુરાના માનો ધુલાડી. આજ તો હેને ભૂરીને આખી બગાડ નાખી. મારી માં જ્યારે ત્યારે હવા કરતી હોય, આખી ડોલ જ માથે નાખ દેવી હે. એટલે કોઈ દી કલર જ થઈ જાય, આખી લાલ છોડ થઈ જાય છે. આખી કલર જ એવો હું લાવી હોઉં. હું કોણ કડવી ડોશી.
અરે રોચ્યા, કડી ડોશી મમ્મીને બગાડવાની વાત કરતી હતી. હા હો ત્યાં હાલ રોચ્યા, કડી ડોશી મોરે આપણે પાત્રા પડે ને મમ્મીને કેવી. હાલ. એ મમ્મી, એ મમ્મી,
શું હે?
કડી ડોશી તમને બગાડવાની વાત કરતી હતી. હું રોચ્યો ધુલાડી રમતા હતા ને તે.
હે,
હા, અને એમ કહેતી હતી કે એ કલર પાંચ દી લગી નહીં નહીં જાય.
પાંચ દી લગ ન જાય?
હા, એવો કલર લાવી છે.
અરે તાર ભલો થાય, હારું કર્યું બટા તે મને કીધું, નકર મારે જેની ઈને હે ને મારા ઉપર તો બહુ જ દાય છે, મને આખી ભરી મૂકે બટા.
મમ્મી આયા આવે ને એટલે આપણે બગાડ નાખવી છે.
હા બટા, ઈ તારું હાસુ, ઈના નીના કલર થી ઈને નીને બગાડી નાખવી. હું તમને શું કહું, ઈ અહીંયા આવે ને એટલે આપણે હંતે જઈ.
હું કયો?
તું એક ઘરમાં ગરી જા અને તું અહીંયા હંતે જા, હું હે ને સાણા આડી હંતે જાઉં. એક રાત પાડું ને એટલે બધાને હુમલો કરી નાખો નો.
એ હા.
હા
ધુલાડી ભાઈ ધુલાડી. હવે ભૂરીને ઘર વી આવ્યું હે. ભૂરી હોય ને તો હારું, અને હોય ને તો આખી બગાડ નાખવી હે. એટલે પછી કોઈ દી મારું નામ નહીં લે. દસ દી સુધી સાંભળશે કે ડોશી ભારે ભૂંડી હે, આ કલર નથી જાતો, એવી બગાડ નાખી. લાય મને જવા દે.
ધુલાડી ભાઈ ધુલાડી કે ગઈ? બહાર નીકળ હાલ. ધુલાડી રમવું હોય તો આ કડવી ડોશી તારી આ ધુલાડી રમવા આવી. આ તો ફાડી નાખે એવી રમણ. અરે ઓય, બહાર નીકળ, તને કહું ફાટી નાખ્યા, ફાટી જ રહી છે કે આ ડોશી બગાડવા આવી એટલે <laughs> મને ખબર.
મારી માં મને બગાડવા આવી ને.
ના, એ રેવા દે ભૂરી,
બટા તમે ચાલ રાખો, બે તમે ચાલ રાખો,
એ ના રેવા દે ભૂરી. એ ભૂરી, ઈ કલર પાકો પછી જાય નહીં.
ભલે નો જાય.
એ ભૂરી,
ધુલાડી ભાઈ ધુલાડી ધુલાડી ભાઈ ધુલાડી,
એ ભૂરી, એ રેવા દે, રેવા દે, એ રેવા દે,
મને બગાડવા. એ એ બુડા, એ ધુલાડી ભાઈ ધુલાડી
આ જાય છે નહીં હવે થોડાક દી.
ધુલાડી ભાઈ ધુલાડી, મારી માં મને બગાડવા આવી હતી. લે
હમણાં જો ડુઆને કેવું
તમારે જેને કેવું હોય એને કહી દીજો, હું કાંઈ કોઈથી બીવતી નથી.
આખી બગાડ નાખી મને.
હા તે બગાડી નાખી લે. મારી માં મને બગાડવા આવી. હારું બટા, આજ તમે બે કામ કર્યું મને કહી દીધું, નકર તો ડોશી મને કલર સોંપી દેત ને પાંચ દી લગી તો જાતે ને. હાલો હવે હાલો બટા, અને તમારે બેન રમવા જવું હોય ને તો હવે જાવ હો. હાલે આ કલર હાલે. અને આયા ના આયા નો રમવાનું હોય, આમ બહાર કોકને રોડે બગાડવા જવાનું હોય.
કાંઈ વાંધો નહીં મમ્મી.
હા જાઓ.
મારો બેટો ટ્રેક્ટર વાળો પણ પારા હરખા કરીને નહીં ગયો, જ્યાં ત્યાં હેના તૂટી ગયેલા હે. શું કરવું? લે હવે ડોશી ગાંગરે શું?
એ ડુઆ,
લે પણ કે તો ખરી હવે તું આમ રોયે મેલ ખાય નહીં હવે ભલામણી.
એ ડુઆ, ભલે ભૂરી મારી આલે, આપ જુઓ ભલે આખી બગાડ નાખી આલે ઠેડી.
લે પણ કા તને કેમ મારી?
એ ડુઆ, હું એને બગાડવા ગઈ ને ત્યાં એને ખબર પડી ગઈ છે કે ડોશી બગાડવા આવી છે, તે એને મને આમ આખી બગાડવા જ પડી. અને પાછી બગાડી તો વાંધો નહીં, પણ ધુલાડી એટલે બગાડે, પાછી મને ઠેડી અને મારી.
તને મારી?
આ
તાર તેને આજ તો મને હું ખારો થઈ ગયો હોઉ.
આ ડુઆ મને નો મારતા, એના ઘરે હાલો.
ચાય દે ભૂરી એના ઘરે હે.
હા હાલો હાલો,
આ તો ભૂકા કાઢ નાખું. હા મારે એમ થોડી આલા ધુલાડી હોય તો બગાડવાની હોય, મારવાની હોય.
હા ઓ ડુઆ,
આ ઉપાડી જ લેવા હે.
એ ડુઆ
લે એટલે ક્યાં જાવ હો બધા? ઓય મારે એ, પણ એટલે રામજી બાપા, એ ઓય મારી રે, ઓય માં, ઓય માં.
ઢાળ ઢાળ હરખી રીતનો
એ રાજા, ઓય મારી રે, ઓયમાં, ઓય બાબા રે, ઓયમાં.
મારી નાખો. આ તો
એ પણ શું થયું ઈ તો કયો, એટલે મારવા માંડ્યા. હા બાબાની
બધું થઈ ગયું, નો થવાનું થઈ ગયું તોય પાછો પૂછે અમને.
તો મને નથી કાંઈ ખબર, માના આમ બસ શું થયું.
આ ડોશીને તારી વહુએ હે ને તારા ઘરે આવી હતી ઢળી હેરી પીઠની
લે કા
બગાડવા આવી હતી, બગાડવા આવી તો વાંધો નહીં, પણ ઢળાય નહીં ને ડોશીને.
ઠેક આ કલર વાળા કર્યા ઈ,
કલર વાળા કર્યા તો વાંધો નહીં, પણ ડોશીને ઢળી ટાંટિયા જાલી.
પણ એને ઢળીમાં મને શું, એને મારી નખાય ને તમારે મારી બાયડી. એ રામજી બાપા,
હાલ ઘરે હાલ તું ને કાચ તારો વારો હે.
હાલો આવું, પણ હું દુકાને જાતો હું.
દુકાને ના જાવું પેલા હાલ હાલ
હે લેવા દીજો.
આગળ દોડવા માંડ, મન દોડવા
હા,
ધુલાડી હે ધુલાડી ભાઈ ધુલાડી હોય ધુલાડી ધુલાડી.
બંધ કરો આ બધું. અને આ ડોશી હારે હું આવી ગયું તમે
અમે કાંઈ ન કર્યું, મારા મમ્મીએ કીધું તું.
હવે ભોંડ કા જેવડા જેવડા આ ડોશીને મારીને ઢાળી આમ તો લાલ એનું ભૂંદરા જેવું મોઢું ક્યાં છે તારમાં?
અંદર
એલી બાલે, એ બાલે.
બોલા લે મુનિયા. આજ તો
હા પણ બોલાવું છું બાપા હવે.
આજનું ખારો થઈને જાયો ઘરેથી.
હા પણ મારું મણકું ભાંગી નાખ્યો.
બોલો.
તારા બાપને માર ખવડાયો, તારા બાપને માર ખવડાયો. શું ડોશી હારે બાજી
આ પણ પણ શું છે ઈ તો કયો.
આ મારી ડોશીને મારી તમે
આ તે મારે ને તું કરે.
આઈ
આમ ગુડાવ, પટમાં ગુડાવ તમે.
કા શું લેવા મારી?
હા, પણ બેરું એ મન બગાડવા આવી હતી એટલે.
તો તું સાહેબ બગડેલી છો નહીં
હા, પણ એ બગાડવા આવી હતી, મને ખબર પડી જાય એટલે મેં બગાડી નાખ્યા. આ બેરું.
સાહેબ, હાલે એવું ને હાલે એવું નહીં રહેવા દે તું સાહેબ, હાલે એવું નહીં રહેવા દે. કરા મોઢેલી જોયું ને, મારી લે.
મારી મારી મેં મારી મારી.
આ મારું જ મારા બાપમાં ફેર ન હોય પૈસે મારા તવરાથી તમે જવા ગયો.
હવે તો રોડે છે એકલી નો મૂકતો ને હું વીખ નાખી એમ કહું
એટલે બાપા પાણી ભરવા જવું પડે ને, જે હશે એ ભૂલ થઈ જાય, હું માફી માંગી લઉં પછી
ના, તારે માખવાની નથી જરૂર.
તો
તો હે ને આને કીજે માઈક લાલ.
માગી પગમાં પગ
ના હું ને ના બાપા પૈસા લાગો, બાપા પૈસા લાગો.
એ તારા બાપને પડવું પડે. પગ પગ કસાય ડોશીના પગ કસાય પગ કોઈ કરી સારો કોઈને.
કાચરું પાડ કાચરું.
બસ બસ મને બસ આવી ગયું બધું.
હા જાઓ જાઓ હું,
હવે ધ્યાન રાખજો હો.
ઓ ઓ.
હા જાઓ. હાલે ઈશ્વર મેઘને ઘરમાં કરી, ઘરમાં કરે. હા હું જોવે ઘરે કરો ઘરમાં મારી માને.